ડભોઈ પોલીસે બાતમીના આધારે વોચ ગોઠવીને બે કારમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. સંખેડાથી ડભોઈ થઈને વડોદરા તરફ જતા એક અંતરિયાળ માર્ગ ઉપર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ઓપરેશનમાં કુલ રૂપિયા સાત લાખ ઓગણસિત્તેર હજાર ચારસો ને આડત્રીસની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે, જેમાં એક હજાર બસો ને ચોત્રીસ વિદેશી દારૂની બોટલો અને બે કારને ઝડપી પાડવામાં આવી હતી. ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલના માર્ગદર્શન હેઠળ પીઆઈ કેજી ઝાલા અને તેમની ટીમ 'ઓપરેશન પરાક્રમ' હેઠળ સક્રિય હતી. પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે વિદેશી દારૂનો મોટો જથ્થો બે અલગ અલગ કારમાં સંખેડાથી ડભોઈ થઈને બોરબાર નડાના રસ્તેથી વડોદરા તરફ લઈ જવામાં આવી રહ્યો છે. આ માહિતીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને વ્યૂહાત્મક રીતે રસ્તા ઉપર વાહનોની આડસ ઊભી કરીને વોચ ગોઠવી હતી. વાહન ચાલકો ફરાર થઈ ગયા છે, ત્યારે પોલીસે દારૂ જપ્ત કર્યો છે. પોલીસને જોઈને એક ઇન્ડિકા કારનો ચાલક કારને રસ્તા ઉપર જ મૂકીને અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. આ કારની તપાસ કરતા તેમાંથી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. તો આ જ રસ્તેથી બીજી કાર પણ આવી રહી હતી, જેનો ચાલક પણ પોલીસને જોઈને કાર છોડીને નાસી છૂટ્યો હતો. પોલીસે આ મામલે અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ગાડી કોની છે અને તેની હાલ તપાસ ચાલી રહી છે અને આરોપીઓને પકડવાના ચક્રો પણ ગતિમાન કરવામાં આવી રહ્યા છે.